ફરી એકવાર Bhavnagar માં વરસાદે વધારી છે જનતાની મુશ્કેલી. કમરતોડ ખાડાથી વાહન ચાલકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. શહેરના RTO office નજીક સર્વિસ રોડ પર ભૂવા પડ્યા પાણી ભરેલા ખાડામાંથી પસાર થવા માટે લોકો મજબૂર બન્યા છે. ફરિયાદના 10 દિવસ બાદ પણ સ્થિતિ સુધરી નથી. સ્થિતિ જેવી હતી એવી ને એવી જ છે. 10 દિવસ પહેલાની સ્થિતિ જેવી હતી એવી ને એવી સ્થિતિ જોવા મળી રહી છે. મહત્વનું છે કે Bhavnagar માં ઠેર ઠેર ખાડાનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે, ત્યારે શહેરના RTO office નજીક સર્વિસ રોડ પર પાણીથી ભરચક ભરેલા ભુવાથી જનતા ત્રાહિમામ પોકારી ઉઠી છે. સર્વિસ રોડ પરના સીસીટીવી દ્રશ્યો પણ સામે આવ્યા છે. આ સીસીટીવી દ્રશ્યોમાં વાહનોએ જે નિયમ તોડ્યા હોય એ દેખાશે, પરંતુ પાણી ભરેલા ખાડા આ સીસીટીવીમાં જોવા નહીં મળે, જેમાં સ્પષ્ટ આમાં જોઈ શકાય છે કે ખાડાવાળા રોડ પરથી કઈ રીતે બચી બચીને લોકો પોતાના વાહન મારફતે પસાર થઈ રહ્યા છે. લોકોની મુશ્કેલી પણ આ દ્રશ્યોમાં જોવા મળી રહી છે, પરંતુ જાડી ચામડીના અધિકારીઓને આ મુશ્કેલી નહીં દેખાય. સાથે જ રોડ પરના દુકાનદારો પણ આ સમસ્યાથી ભરેલા રોડના લીધે પરેશાનીમાં મુકાયા છે. એક દુકાનદારે રોડ મુદ્દે ઓનલાઈન ફોટા સાથે સમસ્યા મોકલીને ફરિયાદ પણ કરી, જો કે 10 દિવસ બાદ પણ કોઈ જ કાર્યવાહી કરવામાં આવતી નથી અને ફરિયાદને અન્ય જગ્યાનો ફોટો સમજીને કર્મચારીએ ફરિયાદને ડિઝોલ્વ પણ કરી દીધી. એટલે કે જે કર્મચારીઓ છે, અધિકારીઓ છે, તેઓ કામ કરવા જ માંગતા નથી. ભલે લોકો પુરાવા આપે, ફોટો પાડીને મૂકે, છતાં પણ જે અધિકારીઓ છે 10-10 દિવસથી લોકોને આ મુશ્કેલી સહન કરવા માટે મજબૂર થવા માટે મૂકી દીધા છે, કારણ કે લોકોને અધિકારીઓ કહી રહ્યા છે કે આ તો તમારી સમસ્યા છે, અમે સોલ્વ નહીં કરીએ.